ટોટલ પેપર ફોડા હિતેશભાઈનો નંબર હતો. એ મજબૂરીના કારણે ભાજપને આપણે ટિકિટ આપી કે કાલે મોઢી ખુલશે ને તો આપણું ભાજપ માર્યો જાય, એટલે મજબૂરી ભાજપે ટિકિટ આપી છે. પેપર ફોડવાનો ખુલાસો ના કરે માટે ટિકિટ આપી છે.
ભાજપના banaskantha લોકસભાના ઉમેદવાર rekha chaudharyની મુશ્કેલીમાં વધારો થયો છે. ઉમેદવારી પાછી ખેંચવી પડે તેવા કૌભાંડોના આક્ષેપો ઉઠ્યા છે. આખરે એવા તો શું આક્ષેપ છે અને કયા કયા કૌભાંડોની વાત છે, સમગ્ર મામલે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Banaskanthaમાં કોંગ્રેસના ગેનીબેન ઠાકોર અને ભાજપના ઉમેદવાર rekhaben chaudhary સામે લોકસભા બે હજાર ચોવીસનો જંગ ખેલાનો છે. બંને પ્રચાર અને પ્રહારોના તીર આમને સામને છોડવાના પણ શરૂ કરી દીધા છે. તેવામાં હવે Banaskanthaનું રાજકારણ ગરમાયું છે, કારણ કે ભાજપના rekha chaudharyના પતિ હિતેશ ચૌધરી પર કૌભાંડોના આરોપો લાગ્યા છે. એક જાહેર મંચ પર પોપટજી દેલવાડિયા સ્પીચ આપી રહ્યા હતા. આ દરમિયાન તેમણે ગેનીબેન ઠાકોરના વખાણ કર્યા તો rekha chaudharyના પતિ પર પ્રહાર કર્યા. પ્રહારોમાં પેપર લીક કૌભાંડનો આરોપ લગાવ્યો છે. અત્યાર સુધીના પેપર ફૂટ્યા હોય કે જે યુવાનો બેરોજગાર ફરી રહ્યા હોય, ચેકડેમ હોય કે ડેરી હોય, આ બધામાં થયેલા કૌભાંડોમાં પોપટજી દેલવાડિયાએ જાહેર મંચ પરથી rekha chaudharyના પતિ હિતેશ ચૌધરી પર સણસણતા આક્ષેપો લગાવ્યા છે. એટલું જ નહીં, પરંતુ આખા ગુજરાતમાં કૌભાંડો કરવાનો આક્ષેપ લગાવ્યો છે. ત્યારે ન માત્ર તેમના પતિ પરંતુ ખુદ rekhaben chaudharyને ભાજપે કયા કૌભાંડને છાવરવા માટે ટિકિટ આપી તેનો પણ ફોડ પાડ્યો છે. સાંભળો પોપટજી દેલવાડિયાએ વધુમાં શું ખુલાસા કર્યા.
પાર્ટી એ ચલાવે છે. પણ પેલા રેખાબેનના ઘરવાળા રહ્યા ને, એને આ સુધી જે નોકરીમાં કૌભાંડ છે, પરીક્ષાઓ પેપર ફોડ્યા ને એ ફોડ્યા બધા હિતેશભાઈએ ફોડ્યા. આ સુધી આ બેકારો ગુજરાત ફરે ને એ હિતેશભાઈના જ ફરે. ટોટલ પેપર ફોડા હિતેશભાઈનો નંબર હતો. એ મજબૂરીના કારણે ભાજપને આપણે ટિકિટ આપી કે કાલે મોઢી ખુલશે ને તો આપણું ભાજપ માર્યો જાય, એટલે મજબૂરી ભાજપે ટિકિટ આપી છે. પેપર ફોડવાનો ખુલાસો ના કરે માટે ટિકિટ આપી છે. બીજો તો સૌથી મોટો કૌભાંડ કર્યો ને બોરી બંધ ચેક ડેમમાં તો હિતેશભાઈએ કર્યા છે. ડેરીમાં સૌથી મોટો કૌભાંડ કર્યો ને તો હિતેશભાઈએ કર્યા છે.
તુલસીભાઈ પધારો, તુલસીભાઈ ઉપર સ્ટેજ ઉપર.
મોટો ચોર હિતેશભાઈ છે. એને તો કીધું ભાજપ કે તમારી શાક થોડી ખરાબ છે કે એટલે બેનને ટિકિટ આલો. આપણે ગેનીબેન અમે ઓગળી કિલો બી નહીં કરે, કારણ કે ગેનીબેન અમે બે જિલ્લા પંચાયત ભેગા હતા. હું તાલુ જિલ્લા ગેનીબેન તાલુકા પંચાયત લડ્યો, હું જિલ્લા પંચાયત લડ્યો, ફેર ગેનીબેન તાલુકા પંચાયત લડ્યો, ફેર જિલ્લા પંચાયત લડ્યો, ફેર ત્રીજી વખત અમે હાથે હાથે આવ્યા. એટલે ગેનીબેન નકશી ઓળખું છું, એમના ઘેર શું છે ઓળખું છું, એમનો ધંધો શું છે ઓળખું છું. હું તો કહું છું કે બીપીએલ લાભાર્થી કે એપીએલ મને ખબર નથી હજુ. એટલે ગેનીબેન ભાઈ પૈસા લેવા નથી, કારણ કે ગેનીબેનના ઘરવાળા કૌભાંડ નથી કર્યા અને હિતેશભાઈ તો આખા ગુજરાતમાં કૌભાંડ કર્યા છે. એટલે તમારે ફેર છોકરાની નોકરીમાં આશા હોય ને તો તે ઓટ ના નોખતા.
એ તો પેપર ફૂટવાનો નંબર છે, ફેર મેલશો લોકસભામાં તો છોકરું તમારું નિહાળમાં નહીં શીખે. ગમે એટલી મહેનત કરશો એ પેપર ફૂટશે પર એ રહે, એનો નંબર છે. એટલે વધારે તો કોઈ કહેવું નથી, મારે વધારે કહેવાય જાય. બોલો ભારત માતા કી. એ ગેનીબેન વોટ.
ત્યારે આ આક્ષેપો અને આ ખુલાસાઓ પછી Banaskantha નું રાજકારણ ગરમાયું છે. હવે જોવાનું રહ્યું કે rekha chaudhary આ આક્ષેપોનો શું ખુલાસો આપે છે. તમને શું લાગે છે અને આ અહેવાલ તમને કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.